ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે 5થી 9 ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ 2025નું આયોજન થયું છે. સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવું, સ્થાનિક MSME અને સ્ટાર્ટઅપ્સને રાષ્ટ્રીય મંચ પ્રદાન કરવું અને આત્મનિર્ભર ભારતને ગતિ આપવું આ મહોત્સવનો મુખ્ય હેતુ છે. ઉદ્ઘાટન 5 ડિસેમ્બરે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે થશે. 29 નવેમ્બર 2025ના રોજ પરમ પૂજ્ય સંતોના આશીર્વાદ સાથે ભૂમિપૂજન કરી તૈયારીઓનો પવિત્ર પ્રારંભ થયો છે. આ પ્રસંગે ડોક્ટર ભરત પટેલ, મેયર પ્રતિભાબેન જૈન અને મનોહરલાલ અગ્રવાલ સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા. સ્ટોલ બુકિંગ માટે અપૂર્વ જોશીનો સંપર્ક કરવો રહેશે. સંસ્કૃતિ, હસ્તકલા, કૃષિ આધારિત ઉત્પાદન, સ્ટાર્ટઅપ, નવીનતા અને પરિવાર મૈત્રી પ્રવૃત્તિઓનો સંગમ તરીકે સ્વદેશોત્સવ 2025 સ્થાનિક ઉદ્યોગોને મજબૂતી અને રાષ્ટ્રીય સ્તરે ઓળખ આપવા માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થશે.
અમદાવાદની અને ગુજરાતની સર્વે જનતાને એક સ્વદેશોત્સવના આકર્ષણ કેન્દ્ર વિશે મારે જણાવવાનું હતું. જેટલા પણ ગુજરાતના મહિલાઓ છે, જે ઉદ્યમી છે, જે કોઈ પણ બિઝનેસમાં છે, તો એમના માટે અહીંયા કોવે સંસ્થા દ્વારા એક અલગથી ડોમ રાખેલો છે. ગૌટેક નામની સંસ્થા કે જે ગાયના છાણમાંથી, ગૌમૂત્રમાંથી, પંચગવ્યમાંથી જેટલી ઘણી બધી અલગ અલગ વસ્તુઓ બને છે, તો એમના વિશે જાણકારી જોતી હોય અથવા તમારે પ્રોડક્ટ સમજવી હોય અથવા તમારે એના વિશે આગળ વધવું હોય તો તમે ગૌટેક નામનો ડોમ વિઝિટ કરી શકો છો. અને અગર આપ કોઈ પણ બિઝનેસમાં છો તો the franchise insider દ્વારા ફ્રેન્ચાઇઝી સેગમેન્ટને રિલેટેડ આખો એક ડોમ રાખેલો છે. તમે ફ્રેન્ચાઇઝી બિઝનેસમાં હોય અથવા આવવા માગતા હોય તો તમને એના વિશે ખૂબ જ અહીંયા અગત્યની જાણકારી મળશે. તો આપ સૌ 5થી 9 ડિસેમ્બર ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે આવો એવું તમને સ્વાગત છે.